મને આત્માના સહયોગથી એક બીઆરસી યુનિટ મળેલ છે, જેમાં મને મહેશભાઈ રાજપરિયા, વિનોદભાઈ દેસાઈ અને જિંદાલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમે જે યુનિટ બનાવ્યો છે એનું થોડુંક માર્ગદર્શન આપીએ. આ એક હજાર લીટરની ટાંકીઓ છે, એ સાત હજાર લીટરનો પ્લાન્ટ છે. આમાં નવસો લીટર પાણી આવે છે. એમાં પચાસ કિલો ગાયનું છાણ આવે છે, પચાસ લીટર ગૌમૂત્ર આવે છે, પાંચ કિલો બેસન આવે છે અને બેથી ત્રણ કિલો વડલાની માટી આવે છે અને પાંચ કિલો ગોળ આવે છે. અમે એક જિંદાલ સાહેબે અમને થોડીક માહિતી આપી કે તમે છે ને આમાં સરગવાના પાન નાખો, તો મેં આમાં એક કિલો સ્વર્ગ સ્વર્ગવો સરગવો આવે એના એક કિલો પાન નાખ્યા છે, એટલે એનાથી નાઇટ્રોજન મળે. હવે આમાં જે પ્રક્રિયા છે આ યુનિટની કે ઓટોમેટિક કઈ રીતે હલાવવાની પ્રક્રિયા અમારે હાથથી હતી, પણ અમે ઓટોમેટિક કરી છે. અત્યારે કેમેરા આમ ચાલુ છે કે કઈ રીતે કામ કરે છે મશીન. માછલી પંપ આવે છે, તે ઓટોમેટિક ચોવીસ કલાક ઓક્સિજન બેક્ટેરિયાને આપ્યા કરે છે, બરાબર. અને અત્યારે જે જીવામૃત છે, જીવામૃત અહીંયા જે બે કાગ મૂકેલા છે, આ કાગમાંથી જીવામૃત તૈયાર થઈને આવે છે. અને નીચે જે કાગ છે એ જે છાણ જમા થયેલું હોય છે એ છાણ નીચે કચરો આવે છે. અત્યારે આપણે ચાલુ કરીશું કે જીવામૃત કઈ રીતે નીકળે છે. અત્યારે હવે આ ચાલુ કર્યું છે, તે સામે જીવામૃત તૈયાર થયેલું નીકળશે હમણાં. એ ચાલુ થઈ ગયું, ચોખ્ખે ચોખ્ખું આવે છે એકદમ, કોઈ કચરો બિલકુલ આવતો નથી. આ અત્યારે ચાલુ જ છે જીવામૃત, બરાબર. અને અત્યારે હવે જે જો કચરો નીકાળવો હોય, ધારો કે આપણે કચરો નીકાળવો છે તો કચરો કઈ રીતે નીકળે, તો અત્યારે આ નીચે કાગ મૂકેલો છે. ધારો કે આ કાગ ભમાયો તો પાછળ કચરો નીકળી જશે. અત્યારે કેમેરામેન હમણાં કચરો બતાવશે કઈ રીતે નીકળે છે. ત્યાં કચરો નીકળી જાય બારોબાર, એટલે કોઈ ઝંઝટ રહેતી નથી, બરાબર. હલાવવાની કે કોઈ ગાળવાની પ્રક્રિયા કોઈ કરવાની રહેતી નથી. એટલે ગુજરાત સરકારનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર કે એમને આવો બીઆરસી યુનિટ જીવામૃત માટે આપ્યો. મહેશભાઈનો રાજપુરિયાનો ખૂબ ખૂબ આભાર, વિનોદભાઈ દેસાઈનો ખૂબ ખૂબ આભાર, તમામ સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર આ તબક્કે કે અમને આવો યુનિટ આપ્યો. એનાથી અમને પ્રાકૃતિક ખેતી કરવાની બહુ સરળતા પડે છે, જેના થકી આજે વિમલભાઈ અને સાગરભાઈ અને હું પોતે ત્રણેય પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છીએ.